રામ રામ ભાઈ, તમારું નામ?
રામ રામ. મથુરભાઈ.
મથુરભાઈ.
મથુરભાઈ દેવાભાઈ ઝાપડિયા, સુખપર, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી.
ગામ? ગામ સુખપર, તાલુકો? જિલ્લો અમરેલી. આપણે આ કયું જીરું વાયેલું છે?
આ પંચાવન નંબર.
સંજીવની પંચાવન ભીષ્મા કંપનીનું.
હા.
અને આપણે ક્યાંથી લીધું હતું?
શૈલેષભાઈ એગ્રો.
ક્રિષ્ના એગ્રો સુખપર, શૈલેષભાઈ ઓલેથી.
હા.
બરોબર. કેટલા વીઘાનું આપણે વાયું છે?
પાંચ વીઘાનું.
પાંચ વીઘાનું.
હા.
અને આપણે આ ઓણદ વાયું કે પોર હોતન વાયું હતું?
આ ત્રણ વર્ષથી વાવી છે.
ત્રણ વર્ષ વાવો હો.
હા.
પોર આપણે કેટલા વીઘાનું હતું?
પોર બે અઢી વીઘાનું.
બે વીઘાનું.
બે વીઘાનું છે.
બરોબર. તો પોર કેટલું થયું હતું આપણે?
પોર છવ્વી મણ.
છવ્વીસ મણ, એટલે તેર મણીએ ઉતારો આવ્યો હતો આપણે.
હા.
બરોબર. અને આ વર્ષે બધું આખે આખું એક જ હરખું આવું જ છે ને?
હા, એક જ હરખું આવું.
હવે પાણી મૂકી દીધું.
પાણી મૂકી દીધું. બે પાણ પાયા.
જો આજે તારીખ વરસાદમાં ઉગી ગયું હતું આપણે, દિવાળી પછી વરસાદ આવ્યો એમાં.
વરસાદમાં ઉજી ગયું. હા, વરસાદમાં ઉજી ગયું પછી બે પાણ પાયા છે.
બરોબર. આજે તારીખ સત્યાવીસ બાર બે હજાર પચીસ. આજે ટૂંકમાં પાણી હવે બંધ કરી દીધું છે. તો આમ અત્યારે ક્યાં હુકારો કે એવું ક્યાંય નથી ને?
કાંઈ નહીં.
બરોબર. તો આ જીરાનું બિયારણ આમ તમને ફાવ્યું ને?
હા, આપણને ભાઈ આપણે ત્રણ વર્ષથી વાવી છે.
બરોબર. બીજા ખેડૂત મિત્રોનું આવવું હોય તો વાંધો નહીં ને?
નહીં, વાંધો નહીં.
જો આપણે આખામાં એક જ સરખું એવું ને એવું છે. આમાં આમ ભોતે સારું પડે છે અને આમ રોગ જીવાત કેવી આવે?
રોગ જીવાત તો આપણને નથી જોવા મળતી.
બરોબર. કાંઈ વાંધો નહીં. આ જીરું પાછું પાકે પછી કેવું થાય પાછા આપણે મળીશું અને કેટલો ઉતારો આવે એ જણાવજો અને પાછા બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો, એટલે આવું સારા સારા બિયારણ એમને મળતા રહે.
કાંઈ વાંધો નહીં.
બરોબર.
ભલે, કાંઈ વાંધો નહીં.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.